હેલો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ પાલનપુર નજીક આવેલ વિશ્વેશ્વર નદીમાં નાહવા માટે. તો અમારા મિની વ્લોગને જોવા માટે આ વ્લોગમાં બન્યા રહો.
તો નમસ્કાર મિત્રો, તમે આવી ગયા છે ને વિશ્વેશ્વર નદીમાં નાહવા. તો અમારા બ્લોગમાં છેલ્લે સુધી તમે બન્યા રહો, તમને અમે મસ્તી કરું છું તે બધું બતાવીશું. હર હર મહાદેવ.
તો મિત્રો, તમે જોઈ શકો છો વિશ્વેશ્વર નદીમાં નાહવા માટે કેટલી પબ્લિક આવી છે. આ બાજુ પબ્લિક વધારે છે, થોડી પબ્લિક હોય તે બાજુ નાહવાની પણ મજા આવે, તે બાજુ જઈએ.
તો દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે પબ્લિક તો બહુ નાહવા આવી ગઈ છે નદીમાં અને અમે પણ આવી ગયા છીએ ને.
જય માતાજી. આ અમારા મહેમાન છે.
તમે મકાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે અને મકાઈ ખાઈને નાહવા પડવાનું છે. તમ તોકડ મસ્તી કરવાની, તમે વિડીયોમાં બનાવી રહેજો લાસ્ટ સુધી પાછા.
આ જગ્યા ઉપર પાણી પણ વધારે છે અને પબ્લિક પણ થોડી છે. તમે સામે જોઈ શકો છો, તે બાજુ વધારે પબ્લિક છે, આ બાજુ થોડી છે, તો આ બાજુ નાહીએ. બધા મિત્રો પાણીમાં નાવેરા છે અને મોજ મસ્તી કરેલા છે. નાવાની ખૂબ જ મજા આવે છે. પાણી એકદમ ચોખ્ખું છે, પાણીમાં ક્યાંય ગંદકી નથી. આપણે પણ જો ક્યાંય ગંદકી ફેલાવી જોઈએ નહીં આવી જગ્યા ઉપર જઈએ તો, કારણ કે બીજા પણ લોકો આવીને જગ્યાને મોજ માણી શકે. તમે જોઈ શકો છો કેટલી વસ્તી છે, ખૂબ વસ્તી આવી છે નાહવા માટે નદીમાં. ખરેખર નાહવાની પણ મજા આવી જાય છે. મિત્રો, જો તમે પણ પાલનપુર નજીક રહેતા હોય તો વિશ્વેશ્વર નદીમાં નાહવા માટે જરૂર આવો, તો મજા આવે. આવા અવનવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.